એટલે કામ ન થાય એવું ન હોય. નમાલી વાત ન કરો. આવો ઈશુદાનભાઈના દરબારમાં મારા ધારાસભ્યોને જુઓ. મારા ધારાસભ્યમાં વયા જાઓ વિસાવદર, વયા જાઓ જામ જોધપુર, વયા જાઓ ચૈતર વસાવાના વિસ્તારમાં, વયા જાઓ. તમામ મારા ધારાસભ્યો છે આમ આદમીના, કોઈના બાપની તાકાત નથી કે કામ રોકી શકે. સાહેબ, આ તાકાત હોવી જોઈએ નેતાઓમાં. ધારાસભ્ય સાંસદોને કામ ન થાય તો શું ઘાસ કાપવા માટે આપણે બેઠા છીએ? કહેવા માંગુ છું તમામ નેતાઓને, કોંગ્રેસના નેતાઓને નબળા થવાની જરૂર નથી. તમે નબળા ન પડો, આવી જાઓ આમ આદમી પાર્ટીમાં. કાલથી જો અહીંયા ધુમાડા બંધ કામ ન થાય તો ઈશુદાન ગઢવી નતો. સાહેબ, શું વાત કરો છો? તમારી પાછળ એવા નેતાઓની જરૂર છે. કામ ન થાય સાહેબ. મારો એક ધારાસભ્ય, જે ધારાસભ્યની ફરિયાદો આવી, ધારાસભ્ય ગામના વિસ્તારમાં જતા નહોતા, મેં એક જ ઝાટકે ધારાસભ્યને સસ્પેન્ડ કરી દીધા. અને મેં રાજુ કરપડાને કીધું કે જાઓ બોટાદમાં, ત્યાં કરદા પ્રથા છે. આજે ભલે આપણો ધારાસભ્ય હતો, બરોબર કામ નથી કરતો, એને આપણે સસ્પેન્ડ કર્યા છે, પણ એનો અર્થ એ નથી કે મારી પ્રજા જે આમ આદમીને મત આપી છે ને એ પીડાવી ન જોઈએ. અને સાહેબ, રાજુ કરપડા ત્યાં પહોંચ્યા, દસ હજાર ખેડૂતો આવ્યા અને આજથી બોટાદમાંથી ક્રાંતિ થાય ને એ આખા ગુજરાતના એપીએમસી ની લૂંટ બંધ કરાવશે. સાહેબ, આ બરોબર કર્યું મેં કે નહીં? જોરથી બોલો, બરોબર કર્યું કે નહીં? એક વાત યાદ રાખજો સાહેબ, આપણે રાજનીતિ કરવા માટે નથી આવ્યા, આ ગદર્ભોને શીખવાડવા માટે આવ્યા છે કે રાજનીતિ કેમ થાય. લોકનીતિ એનું નામ રાજનીતિ કહેવાય. મારી માતા બેન દીકરી ફરિયાદ કરે, મારી માતા બેન દીકરીને ઘર ન હોય, મારી માતા બેન દીકરીને વિધવા સહાય ન મળે, મારી માતા બેન દીકરીને ન્યાય ન મળે, તો રાજનીતિમાં શું કામ આવવું પડે? અને એટલા માટે રાજનીતિ બદલવા માટે આવ્યા છે. આજે હું સૌને વિનંતી કરું છું મિત્રો, આમ આદમી પાર્ટી અને એના નેતા વિશ્વાસ છે કે નથી? આપણે વેચાયો માલ છે ભાઈ, વેચાયો માલ છે. તમે વિચાર કરજો, ભાજપ વાળાની ઊંઘ હરામ થઈ ગઈ. આજે મને અફસોસ એ વાતનો થાય છે મિત્રો કે ખેડૂતોના પ્રશ્ન લડી આમ આદમી પાર્ટી, ખેડૂતોના પ્રશ્ન ધોકા આમ આદમી પાર્ટીના નેતાઓએ ખાધા, ખેડૂતોના પ્રશ્ન આમ આદમી પાર્ટીના નેતાઓ જેલમાં છે, રાજુ કરપડા, પ્રવીણ રામને, અને કોંગ્રેસ વાળા તાળીઓ પડે. આ તો નાટક કંપની છે. એટલે બુડી.